dhoran સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા સ્વાધ્યાય પોથી આપવામાં આવેલું છે તેમાં ભાગ નંબર બે માં ગણિત વિષયનો પાઠ નંબર ત્રીજો છે માહિતીનું નિયમન, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન એક થી કે નીચેના વિકલ્પો પસંદ કરી બોક્સમાં લખવાના છે. તે પહેલા એક નાનકડી વાત કરી દે કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે તથા એક વોટ્સએપનું ગ્રુપ પણ આપેલું છે, ત્યાંથી તમે જોઈન થઈ અને પીડીએફો મેળવી શકો છો તથા પ્લેલિસ્ટમાંથી તમે તમામે તમામ વિષયના વિડીયો સોલ્યુશન મેળવી શકો છો. જોઈએ મિત્રો, પહેલું માહિતી પંદર આઠ સાત ચૌદ બાર તેર પાંચ નવ અઢાર નો વિસ્તાર કેટલો છે? તો તેર છે. બીજું, નીચેનામાંથી કયું મધ્યવર્તી સ્થિતિનું માપ નથી? તો વિસ્તાર. ત્રીજું, પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાનો મધ્યક કેટલો થાય? પાંચ પોઈન્ટ છ. ચોથું, ધારો કે એક્સ વાય ઝેડ એ ત્રણ અવલોકન છે, તો આ અવલોકનોનો મધ્યક કયો છે? તેમાં આવશે X plus Y plus Z ના છેદમાં ત્રણ. પાંચમું, શહેરના જુદા જુદા બગીચાઓમાં વૃક્ષોની સંખ્યા તેત્રીસ, આડત્રીસ, અડતાલીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ અને ચોવીસ છે. આ માહિતીનો બહુલક કયો છે? તેમાં આવશે તેત્રીસ. પ્રાપ્તાંકો ત્રણ ચાર પાંચ છ સાત ત્રણ ચાર નો મધ્યસ્થ શોધવાનો છે, તેમાં થશે ચાર. સાતમું, ત્રણ સંખ્યાઓનો મધ્યક ચાલીસ છે. ત્રણેય સંખ્યાઓ જુદી જુદી પ્રકૃતિ પ્રાકૃતિક સંખ્યા છે. જો સૌથી નાની સંખ્યા ઓગણીસ હોય તો બાકીની બે સંખ્યાઓ પૈકી મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો એમની અંદર આવશે એક્યાસી. ત્યાર પછી આઠમું છે, નીચેના પૈકી કયા વિકલ્પો મધ્યસ્થ, મધ્યક અને બહુલક સમાન છે? તેમાં આવશે ચાર ત્રણ ચાર ત્રણ ચાર છ ચાર. નવમું છે, ઉતરતા ક્રમમાં ગોઠવેલી માહિતીના અવલોકનો પૈકી બંને છેડાના અવલોકનોને કાઢી નાખવામાં આવે છે. આમ કરતા મધ્યવર્તી સ્થિતિમાન કયા માપ ઉપર અસર કરે છે? તેમાં આવશે બી, મધ્યક અને મધ્યસ્થ ઉપર અસર કરે. દસમું છે, રામ તેની પ્રથમ ત્રણ પરીક્ષામાં અનુક્રમે સત્તાણું અને તોતેર અને અઠ્યાસી ગુણ મેળવે છે. જો તે ચોથી પરીક્ષામાં એંસી ગુણ મેળવે તો તેના ગુણની સરાસરીમાં સો ફેરફાર થશે? તેમની અંદર આવશે એક ઘટે. ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું, માહિતીના મહત્તમ અને ન્યૂનતમ અવલોકન વચ્ચેના તફાવતને માહિતીનો વિસ્તાર કહેવામાં આવે. આપેલ માહિતીમાં સૌથી વધારે વખત આવનાર અવલોકનોને તે માહિતીનો બહુલક કહેવામાં આવે છે. ત્રીજું, જો એ આઠ ચાર એક છ બે અને સાતની અંકગણિતીય સરાસરી પાંચ હોય તો એક્સની કિંમત કેટલી થશે? ત્રણ થશે. ચોથું, કોઈ પણ માહિતીનો મધ્યસ્થ માહિતીના ન્યૂનતમ અને મહત્તમ અવલોકનોની વચ્ચે આવેલો હોય છે. જો મધ્યસ્થ એ માહિતીના અવલોકનો પૈકીનું એક અવલોકન હોય ત્યારે અવલોકનોની સંખ્યા કેટલી થશે? અયુગ્મ હોય.
માગ્યા મુજબ જવાબ એમાં પહેલું પ્રથમ દસ યુગ્મ પ્રાકૃતિક સંખ્યાનો મધ્યક શોધવાનો છે. તો આપેલ અવલોકનોનો સરવાળો, તો અહીં સંખ્યા લખેલી છે અને એમાં આપેલી દસ છે, તો ઉપરનો સરવાળો થશે એકસો દસ ના છેદમાં દસ. મીંડું મીંડું ઉડી ગયું, અગિયાર ભાગ્યા એક કરતા જવાબ મળશે એક. ત્યાર પછી બીજું છે બાર માણસોના વજન આપેલા છે સિત્તેર, બાસઠ, ચોપન, સત્તાવન, બાસઠ, ચોર્યાસી, બોતેર, fifty nine, sixty two, sixty five, seventy eight, sixty. તો હવે આ બધાનો સરવાળો આપણે કરવા જઈએ તો આ બધાનો સરવાળો પેલા મધ્યક શોધવાનો છે. તો આ બધાના અવલોકનોનો જે સરવાળો છે એ થશે સેવન્ટી એટ એટ, એટલે કે સાતસો અઠ્યાસી ના છેદમાં સંખ્યા બાર હતી. તો આપણો મધ્યક કેટલો મળશે? પાસઠ પોઈન્ટ છસો છાસઠ, એટલે કે પાસઠ પોઈન્ટ સડસઠ મળશે. કેટલા માણસોના વજન મધ્યક કરતા વધુ છે? તો ચાર માણસોના વજન મધ્યક કરતા વધુ છે. તથા માહિતીનો વિસ્તાર તમારે શોધવાનો છે. તો સૌથી મોટો અવલોકન અને સૌથી નાનો અવલોકન ચોર્યાસી માઇનસ ચોપન બરાબર ત્રીસ. ચલો, આપેલી માહિતીનો મધ્યક ચાર પોઈન્ટ પાંચ હોય તો માહિતીનો મધ્યસ્થ તમારે શોધવાનો છે. મિત્રો, હવે આપણે અહીંથી ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ, જે તમારે જોતું જવાનું.